આ 1 કલાકના સમય પછી અત્યારે હજીરા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા છે. 1 કલાકથી સતત ગાડીમાં ગોળ ગોળ ફેરવવામાં આવ્યા હતા.
હાલો ભાઈ, આપો. ઓ મિત્ર, ઓ મિત્ર, આપો આપો આપો. હાલો. હા, બધું. નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજે અમારા વિસ્તારમાં એક 50 બેડની હોસ્પિટલનું ઓપનિંગ હતું. અમે જ્યારથી જીતીને આવ્યા ત્યારથી અમે સતત અમારા વિસ્તારમાં હોસ્પિટલની માંગણી કરી હતી, લેખિતમાં રજૂઆતો કરી હતી. એના પરિણામ સ્વરૂપે આજે 4 વર્ષ બાદ એક 50 બેડની હોસ્પિટલ પુણા ગામમાં બનીને તૈયાર થઈ અને આજે એનું ઓપનિંગ હતું અને એમાં અમને ઓફિશિયલ આમંત્રણ પણ હતું. પરંતુ આ ભાજપના, ભારતીય જનતા પાર્ટીના કાયર ડરપોક શાસકો એટલા બધા ડરી ગયા છે કે અત્યાર સુધી 30 વર્ષ સુધી કઈ કામ તો કર્યા નથી. અમે જે કામ મંજૂર કરાવ્યા, અમે જે કામ કરાવ્યા છે, એ કામના ખાતમુહૂર્ત કરવા, લોકાર્પણ કરવા પહોંચી જાય છે અને અમારો એટલો બધો ડર લાગે છે કે પોલીસને આગળ કરીને અમને અમારી ધરપકડ કરાવી લે છે. અમે આજે ઓપનિંગના ટાઈમે જયારે ત્યાં ગેટ ઉપર ગયા એટલે મોટી સંખ્યામાં પોલીસ ત્યાં હાજર હતી અને જેવા અમે ગયા એટલે તરત અમારી સાથે ધક્કામુક્કી, લાફાઝીકી કરીને અમને ડબ્બામાં પૂરી દીધા અને 1 કલાકથી, છેલ્લા 1 કલાકથી અમને ડબ્બામાં ફેરવતા હતા અને અત્યારે હજીરા પોલીસ સ્ટેશને લાવ્યા છે. આ લોકો કેટલા કાયર છે, કેટલા ડરપોક છે, જુઓ તો ખરા તમે. અમે અત્યારે અહીંયા, અમને છે કે અહીંયા 35 કિલોમીટર દૂર હજીરા છેક લાવવામાં આવ્યા. કેટલી આ લોકોની કાયરતા છે. અમારા વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા, એમને પેટમાં ધક્કા મૂકી પાટાના માર મારવામાં આવ્યા અને એમને પેટમાં દુખાવો થાય છે. એમને પેટમાં દુખાવો થતો તો અમે હોસ્પિટલ લઈ જવાનું કીધું, છતાં નફ્ફટ શાસકો અને એમના દલાલી કરતા પોલીસ, એમને જરાય શરમ ન આવી, જરાય એમને દયા ન આવી. અહીંયા 1 કલાકથી અમને ગાડીમાં ફેરવા, 112 ઉપર હેલ્પલાઇન ઉપર ફોન કર્યો, પીસીઆર આવી, પીસીઆર વાળાએ ડબ્બાને ઉભો રાખવાનું કીધું, તોય ડબ્બો ના ઉભી રાખ્યો અને અત્યારે અહીંયા 1 કલાક સુધી ગાડીમાં ફેરવીને હજીરા છે 35-40 કિલોમીટર દૂર સુરતથી લઈ આવ્યા છે. મારે ભારતીય જનતા પાર્ટીના કાયર, ડરપોક, નફ્ફટ, નાલાયક શાસકોને કહેવું છે, તમારામાં તેવડ નથી તો શા માટે શાસન કરો છો? તમારામાં તેવડ નથી તો શા માટે સત્તામાં બેઠા છો? ઘર ભેગી ના થઈ જાઓ. તમારામાં તેવડ નથી તો આવા લોકાર્પણ કરવા શું કામ આવો છો? 30 વર્ષથી સત્તામાં બેઠા છો, જનતાનું, લોકોનું તમને કોઈ પડી નથી. અને અત્યારે જયારે અમે કામ મંજૂર કરાવ્યા છે, અમે 50 બેડની હોસ્પિટલ બનાવી છે, જ્યારે એનું અમે ઓપનિંગ કરવા આવ્યા, અમે હકદાર છીએ, અમે બનાવડાવી છે, ત્યારે તમારી આ જે કાયરતા છે, તમારી જે ડરપોકતા છે એ તમે બતાવી. તમારથી આ સત્તા શાસન તમારથી થાય એમ નથી. તમે લોકો એટલા ડરો છો કે તમે પોલીસને આગળ કરો છો. વિપક્ષ છે, વિપક્ષ મજબૂત છે, વિરોધ કરે છે. અમે આજે વિરોધ કરવા નહોતા આવ્યા, આજે અમે સહભાગી થવા આવ્યા હતા, કારણ કે અમે એક સારું કામ લોકો માટે કર્યું છે. તમે ખોટું કરો ને અમે વિરોધ કરીએ, 100% કરીએ. આજે આ લોકો માટે સારું કામ થયું હતું, એ હોસ્પિટલના ઓપનિંગમાં અમે સહભાગી થવા આવ્યા હતા. તો પણ છતાં આજે આ રીતે લાફાજીકી, ધક્કા મૂકી, મારામારી કરીને અમને ડિટેન કરીને ધરપકડ કરીને આ છેલ્લા એક કલાકથી 1.5 કલાકથી આ ડબ્બામાં અમને ફેરવીને હજીરા લઈ આવ્યા. તમારી કાયરતા તો જુઓ, તમે ત્યાં નજીકના પોલીસ સ્ટેશનમાં અમને રાખી નથી શકતા. 35-40 કિલોમીટર દૂર અમને અહીંયા પોલીસ સ્ટેશનમાં લઈને આવ્યો છો. ડરપોકો, ઘરે બેસી જાઓ. તમારામાં સત્તા કરવાની તેવડ ન હોય, શાસન કરવાની તેવડ ન હોય તો શા માટે સત્તામાં બેઠા છો? ઘરે બેસી જાઓ. તમારી તેવડ નથી, તમારી ઓકાત નથી. ભારતીય જનતા પાર્ટીના કાયર શાસકો જો સાંભળતા હોય તો સાંભળી લેજો. 108 બોલાય લે ભાઈ, 108 બોલાય. હા હા, ઓલી પીએસઆઈ હતી ને, એને રત્નાબેન ને લાફો માર્યો છે, એનું શું કરવાનું છે?
નમસ્કાર, હું મહેશભાઈ અણગણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. આજે પુણા વિસ્તારની અંદર કોરોના કાળ સમયમાં જે અગવડતાઓ પડી ત્યારથી આમ આદમી પાર્ટી દ્વારા 50 બેડની કે 100 બેડની હોસ્પિટલની વ્યવસ્થાઓ કરવાની માંગ કરી.
હા, એને પાડી દઈએ અહીંયા, ગાલ ઉપર લાફો માર્યો રીતસર. હા, તો એનું શું કરવાનું છે હવે?
શાસકોએ એ અમારી વાતને ધ્યાને રાખી અને આખા સુરતના અલગ અલગ ઝોનની અંદર એક એક 50 બેડની હોસ્પિટલને મંજૂરી કરવામાં આવી.
હા, હાલો,
એ સમયે અત્યારે હાલમાં જે મંત્રી છે એનું કોઈ વર્ચસ્વ નહોતું, એમને કોઈ નહોતો, એ ધારાસભ્ય કશું જ નહોતું, એમની કોઈ રજૂઆત નહોતી. તેમ છતાં આજે એ મંત્રીને જશ લેવા કે ભાજપની અંદર હું કંઈક કરું છું, હું કંઈક કરું છું એવું બતાવવા માટે થઈને એ પુણા વિસ્તારની અંદર 50 બેડની જે હોસ્પિટલ છે એનું લોકાર્પણ પ્રસંગે એમને એમની ટીમ સાથે ત્યાં પહોંચે અને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા જે કાર્યને મંજૂર કરાવડાવ્યું એનું સતત મોનિટરિંગ કર્યું, સતત કામને પાછળનો ફોલોઅપ લઈ આખું કામ પૂર્ણ કર્યું અને આજે લોકાર્પણ કરવાનું હતું. ત્યારે એ સારા કામ માટે સહભાગી થવા અમે બધા લોકો જતા હતા. એ જ સમયે તત્કાલિક, મતલબ 5 કે 10 સેકન્ડની અંદર પોલીસે ત્યાં આખો અમને બધાને ઘેરી લીધા. અમારી સાથે જે પ્રકારનું આ પોલીસે કૃત્ય કર્યું છે એ માટે પોલીસના લોકોને ખરેખર જે રાવણની ઓલાદો એટલે આ પોલીસ એવું કહી શકાય કે આ પોલીસ તંત્ર જે બટકું રોટલો ફેંકે ત્યાં એ ચાટે એવી અહીંયા કાર્યવાહી કરી છે એ લોકોએ.
રત્નાબેન બોલાવી નથી, તમે બોલાવતા નહીં કોઈને, તમારી ઓકાત નથી, તમારા દયાય નથી, તમે નિષ્ઠુર છો. તમે એક કલાકથી ગાડીમાં ફેરવો છો, તમને શરમ ન આવી ગાડી ઊભી રાખવાની, હોસ્પિટલ લઈ જવાની?
અને પ્રફુલભાઈ મંત્રી કે ધારાસભ્ય કે એમને એટલું બધું એમ હોય કે એ પોતે કરે છે, તો ભાઈ તમારા માટે કામરેજનો આવડો મોટો વિસ્તાર છે, એ કામરેજમાં તમે એક સારો રોડ બનાવ્યો?
હવે નહીં બોલાવતા તમે, તમારી અમે લેવું નહીં. તમારી પ્રજાનું શું થાય વિચારો. હા, અમે તમારી પ્રજા આટલું લડીએ છીએ, અમારી આટલું નથી લડતા.
કયો રોડ સારો છે? તમે કાંઈ કરી શકતા નથી. તમે ખોટી બે માળા પહેરીને ફાંકા ફોજદારી કરવા નીકળી પડ્યા છો. શરમ કરો, શરમ. તમને લોકો ગાળ્યું દેશે.
હજીરા પોલીસ સ્ટેશન મોકલજો ને 108.
તમારા ચાટુકારિતા કરવા સિવાય તમને કોઈ સારું કહેતું નથી. ત્યારે તમે આવી જે નપાવટી વાળી કામગીરી કરી છે ને, એ તમારા જેવા વ્યક્તિને શોભતી નથી.
પોલીસ વાળાએ અમારા વિપક્ષ નેતાને માર માર્યો.
નો તમારાથી થતું હોય તો છાનું માનું 5 વર્ષ પૂરા કરી દેવાય, પણ આવી રીતે પોલીસને આગળ કરી તમે તમારા કાયરતાને છતી કરી છે, એ કામગીરી તમારા માટે બિલકુલ યોગ્ય નથી.
હજીરા પોલીસ સ્ટેશન,
તમારા આ કૃત્યને હું સંપૂર્ણ રીતે વખોડી કાઢું છું ને આજે તમે પોતે સાબિત કર્યું છે કે તમે સારા વ્યક્તિ નહીં, પણ તમે કાયર અને ડરપોક વ્યક્તિ છો.
જિલ્લો સુરત. પાલગામ આવે ભાઈ બાજુમાં, પાલગામ આવે, ખબર નહીં ને, પાલ આવતું હશે. હા, પૂછી લો ને કોઈને. Hazira police station,
આ છે ને એક્ઝામ્પલ સેટ કરવાનું છે આ વખતે. બીજી વાર છે ને આવું કોઈ બિહેવ ન કરવું.
Hazira police station. પોલીસે માર માર્યો છે.
શું નામ છે તમારું?
તમારું નામ બધાને ખબર જ છે.
બોલો તો. બોલો ને.